Navsari જિલ્લાના ચીખલી તાલુકાના થાલા ગામમાં બનેલ હત્યાના મામલામાં પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આજે સવારે Navsari જિલ્લાના ચીખલી તાલુકાના થાલા ગામના નહેર નજીક આવેલા ખુલ્લા મેદાનમાંથી થાલા ગામ ખાતે જ રહેતા ત્રેવીસ વર્ષીય પરપ્રાંતીય યુવકને હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. આ બનાવની જાણ થતાં ચીખલી પોલીસ તેમજ Navsari એલસીબી પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી હત્યાના કારણની તપાસ શરૂ કરવામાં આવી હતી અને આ ઘટનાની કેટલી પોલીસ તેમજ એલસીબી પોલીસ દ્વારા ત્વરિત તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બે સગીર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ જૂની અદાવત રાખી અને આ યુવકની હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. બે સગીર આરોપીઓએ મરનાર યુવકને થાલા ગામની સીમમાં આવેલી નહેર પાસે લઈ જઈ પથ્થરથી તેનું માથું છૂંદી નાખી તેની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. ત્યારે ચીખલી પોલીસે આ બનાવમાં ઝડપાયેલા બંને સગીરની અટક કરી બંનેને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ પકડાયેલા બંને આરોપીઓ મૂળ બિહારના રહીશ હોવાનું પણ સામે આવ્યું છે.
ગઈકાલે રાહુલ રાજભરની એક લાશ થાલા ગામના ગ્રાઉન્ડમાં મળી આવેલી હતી, જેને લઈને Navsari પોલીસની ટીમ ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગયેલા, જેની અંદર ખાસ કરીને L C B P I Jadeja, Chikhli P I Chaudhary તેમજ પિનલબેન ચૌધરી, પીએસઆઈ ગોહિલ એલસીબીના અને એલસીબીનો તમામ સ્ટાફ અને સાથે સાથે ચીખલીનો ડી સ્ટાફને એ બધા જ. આ જે રાહુલ રાજભરનું જે મર્ડર કરવામાં આવેલું, જેની અંદર આખું ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું જાણવા મળેલ કે રાહુલ રાજભરના મોટા ભાઈને આ ગુનાના જે આરોપીઓ, કે જે કહી શકાય કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર અને અને આ મરનાર રાહુલને ત્રણેક મહિના પહેલાં મારામારી થયેલી, કે જેની અંદર એના મોટા ભાઈએ આ જે કિશોરને દંડા વડે માર મારેલો દારૂ પીવાની બાબતમાં, તેમજ અમારા નાના ભાઈને તું ગમે તેમ બહાર ફરવા અને એમ લઈ જાય છે એવું કહી અને એને ત્રણેક મહિના પહેલાં ઝઘડો થયેલો. તેનું ધ્યાનમાં રાખી અને આ લોકો પરમ દિવસે રાત્રે મળી ગયેલા અને ત્યાં આ જ બાબતે થોડું કચવાશ થયેલું, મનદુખ થયેલું અને ઝઘડો થઈ ત્રણેય જણા વાતો કરતા આવતા હતા નહેરની બાજુમાં. ઇન બિટવીન ત્યાં ઝઘડો વધી જતા આ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરોએ રાહુલ રાજભરને પથ્થરથી ત્રણથી ચાર વખત ઉપર માર મારી અને એને ત્યાં ગ્રાઉન્ડની અંદર જ એની મૃત્યુ નિપજાવેલી. આ બંને કિશોરોને હાલ પૂછપરછ કરેલ છે અને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. આ જે રાહુલ રાજભર છે એ ચારેક મહિના પહેલાં જ અહીં આવેલ હતા, જ્યારે આ બંને કિશોરો ઘણા સમયથી અહીં રહેતા હતા. એના ભાઈ પણ, જે મરનાર છે એનો ભાઈ પણ અહીંયા હોય, તેઓને પણ તેઓ ઓળખતા હોય તો તેઓ મિત્ર બનેલા હતા અને પછી મનદુખ રાખી અને આ બનાવ બનેલો છે.
પણ મૂળ વતની ક્યાંના છે?
આ રાહુલ રાજભર છે એ યુપી નો છે અને જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર બંને બિહારના છે.
Bureau report, N T C News, Navsari.